મૃત્યુ બાદ તેની આત્માની શાંતિ માટે સ્વજનો દ્વારા પિંડદાન કરવામાં આવે છે, જેથી પરિવાર પર હંમેશા પિતૃકૃપા રહે. હાલમાં જ્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે ત્યારે શ્રાદ્ધ પક્ષમાં પિંડદાનની વિધિ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યારે કેવી રીતે કરી શકાય પિંડદાન અને શા માટે કરવું છે આવશ્યક, વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શ્રાદ્ધ પક્ષની જ્યારે શરૂઆત થઈ છે, શ્રાદ્ધ પક્ષ જ્યારે ચાલુ છે, ત્યારે શ્રાદ્ધ પક્ષની અંદર અલગ અલગ વિષય ઉપર રોજે રોજ આપણે ચર્ચા કરીએ છીએ. પરંતુ આજનો જે વિષય જે છે, જે વિષયનું નામ છે પિંડદાન. પિતૃઓની પાછળ ઘણીવાર આપણે જોઈએ છીએ તો તર્પણ કરતા હોઈએ છીએ, પિંડદાન કરતા હોઈએ છીએ, દાન કરતા હોઈએ છીએ, ઉપવાસ કરતા હોઈએ છીએ. તો દરેક વસ્તુની પાછળ ક્યાંક ના ક્યાંક કંઈક એનું વિશેષ મહત્વ રહેલું છે. હવે પિતૃઓનો પાછળ પિંડદાન જે કરવામાં આવે છે, એ પિંડદાન કરવાથી શું લાભ થાય, શું શાસ્ત્રમાં એનું મહત્વ આપેલું છે, તો હું એ બધી જ ચર્ચા ઉપર આજનો વિષય લઈને આવ્યો છું. દર્શક મિત્રો, ખાસ કરીને શબ્દ જે છે એને આપણે પકડીએ તો પિંડદાન. પિંડનો અર્થ એવો થાય, પિંડના અર્થમાં જે આપણે ભાતનો કે ભાત અથવા અડદ કે ચોખાના લોટનો વગેરે આપણે જે લાડુ બનાવીએ છીએ એને પિંડદાન શબ્દ કહેવામાં આવે છે. પિંડ એટલે ગોળ આકાર પણ થાય. મનુષ્યને પણ આપણે કહીએ છીએ કે મનુષ્યનું શરીર એક પિંડ આકાર છે. જ્યારે કોઈ જીવનો જ્યારે જન્મ થાય છે તે ઈંડા આકારે એટલે પિંડ આકાર એનો જન્મ થાય છે, એક પિંડ કહેવાય. અને પિંડ એટલે ગોળો પણ કહેવાય. પૃથ્વી પણ જે છે ને એ ગોળો, એ પણ એક પિંડ આકારની છે એવું કહી શકાય. તો અહીંયા જ્યારે પિંડદાનની જ્યારે વાત આવે છે ત્યારે તર્પણ, શાસ્ત્ર એવું કહે છે કે તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને પિંડદાનથી પિતૃઓ શાંત બને છે. ક્ષુધા અને તૃષા એમની શાંત બને છે. હવે રહી વાત કે પિંડદાનની જ્યારે વાત આવે છે ત્યારે હું તમને કહી દઉં કે જ્યારે પણ કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ને પછી એના 10મા, 11મું, 12મું અને 13મું કરવામાં આવે છે. 10મું, 11મું, 12મું અને 13મું ઘણા વર્ષોથી ચાલતું આવ્યું છે. પરંતુ આ 10મું, 11મું, 12મું, 13મું કેમ કરવામાં આવે છે? એમાં પિંડદાન મૂકવામાં આવે છે. તો પિંડદાનનું મહત્વ શું? તો અહીંયા હું જે વાત કરું છું એ વાત એનું પ્રમાણ એ ગ્રંથમાં આપેલું છે અને જેવું ગ્રંથમાં છે તે જ વાત હું તમારી સામે કરું છું.
એવું કહેવાય છે કે જ્યારે મનુષ્યનું મૃત્યુ થયાના જ્યારે 10 દિવસ, દસમો દિવસ જ્યારે હોય ને ત્યારે આપણે દસમાનું શ્રાદ્ધ કરવામાં આવે છે, જેને સંસ્કૃતમાં દશા શ્રાદ્ધ શબ્દ વાપરવામાં આવે છે. અને જ્યારે આ દશા શ્રાદ્ધની જ્યારે ગ્રંથ જે બુકમાં જ્યારે મેં વાંચ્યું ત્યારે એની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવે છે કે જે રીતે એ મનુષ્યનો જ્યારે એને માતાના ગર્ભમાં જ્યારે જન્મ લીધો હતો ત્યારે એક મહિનામાં એ જીવનું કયો અંગ બન્યો હતો, બીજા મહિનામાં કયો અંગ બન્યો હતો, અને એમ કરતા કરતા માતાના ગર્ભમાં જ્યારે 9 મહિના થાય ત્યારે એ બાળકનો પૂર્ણ અંગ બને છે અને ત્યાર પછી મનુષ્યનો જન્મ થાય છે. અને જ્યારે એ મનુષ્યનું મૃત્યુ થાય ત્યારે એના એ મૃત્યુના 10 દિવસ સુધી એક એક અંગની રચના થાય છે અને એ 10 દિવસ થાય ત્યાર પછી એ સ્વરૂપ ધારણ કરે છે. એટલે 10 દિવસ સુધી મૃત્યુ થાય ત્યારથી રોજ એક પિંડ મૂકવાનો શાસ્ત્રમાં કહેલું છે, પણ ઘણી વખત આપણે એક સાથે મૂકીએ છીએ. તો દસમાના દિવસે 10 પિંડ મુકાય એટલે 9 પિંડથી મનુષ્યની આકૃતિ, જેમ ગર્ભની અંદર 9 મહિના સુધી જે આકૃતિ બને છે તેમ 9 દિવસ સુધી આકૃતિ બને. દસમાના દિવસે દસમાનું શ્રાદ્ધ કરવામાં આવે છે અને ત્યાર પછી એવું કહેવાય છે કે 11મો દિવસ આવે એટલે પિતૃઓને ક્ષુધા અને તૃષા લાગે છે, જેથી નદી કિનારે આપણે શ્રાદ્ધ કરીએ. અને 12માના દિવસે એને એ પિતૃની પાછળ ઘરમાં પિંડ વેરવામાં આવે છે, જેને આપણે કહેવામાં આવે છે પ્રેતમાંથી પિતૃ બનાવવાની ક્રિયા. મનુષ્યનું મૃત્યુ થાય એટલે પહેલા પ્રેત બને અને પ્રેતને પ્રેત સંસ્કૃત શબ્દ છે, તો એ પ્રેતમાંથી એને પિતૃને બનાવવા માટે 12માનું શ્રાદ્ધ કરવામાં આવે છે. અને 13માનું શ્રાદ્ધ કરીએ એમાં બધું ખાટલો ભરવામાં આવે છે, સજા ભરવામાં આવે છે, ખાટલામાં બધી વસ્તુ મૂકવામાં આવે છે અને એ બધી વસ્તુનું દાન કરવાથી, પશુ પક્ષીઓને ખવડાવવાથી, અગિયારસનું દાન કરવાથી, કુંવાસીઓને દાન કરવાથી, બ્રાહ્મણ જોડે એ દાન કરાવવાથી, તો આ બધી વસ્તુ કરવાથી એ પુણ્ય ઉત્પન્ન થાય અને પુણ્યથી તે એ વ્યક્તિની યમપુરીની યાત્રા એની શરૂઆત થાય છે. તો પિંડદાન જે કરવામાં આવે છે દસમાના, અને ત્યાર પછી જ્યારે વર્ષ થાય અથવા જ્યારે મહાલય શ્રાદ્ધ ભેરવવામાં આવે છે ત્યારે પણ પિંડદાન થાય, છેલ્લે જ્યારે પિતૃને મોક્ષ આપીએ છીએ ત્યારે પણ પિંડદાન કરવામાં આવે છે. હવે મિત્રો, જ્યારે ગ્રંથની અંદર મેં વાંચ્યું ત્યારે એવું લખ્યું હતું એની અંદર કે જે 10 પિંડદાન મૂકવામાં આવે છે એમાં એક પિંડદાનથી જે ઘણી આ પ્રશ્ન બહુ વાતને બહુ સમજવા જેવી છે. ઘણી વખત આપણને ખબર હોય કે ભાઈ કોઈ બેનનો 5મો મહિનો જાય છે કે 7મો મહિનો જાય છે, પણ આપણને એટલી ખબર નથી કે આ 5મા મહિનામાં એનું શરીરમાં કયું અંગ બન્યું હશે એ આપણને ખબર નથી. પણ આનો જવાબ ગરુડ પુરાણે ચોક્કસ આપ્યો છે. ગરુડ પુરાણમાં એનો જવાબ છે.
ગરુડ પુરાણમાં એવું લખ્યું છે કે જ્યારે મનુષ્યનું પ્રથમ માસ પૂર્ણ થાય ત્યારે શિર, શિર કહેતા મસ્તકનો ભાગ તૈયાર થાય છે. 2 મહિના જ્યારે જાય છે ત્યારે કર્ણની ઉત્પત્તિ થાય છે, મતલબ કાન બને છે. અને આ કુદરતી ભગવાનની કૃપાથી એવું કહેવાય છે ગર્ભની અંદર જ એ જેવું અહીંયા ગ્રંથમાં લખ્યું છે તે રીતે એ બાળક આકાર લે છે. 2 મહિના થાય જ્યારે કોઈ બેનને ગર્ભમાં ત્યારે એના કાનની ઉત્પત્તિ થાય છે, આવું પ્રમાણ ગ્રંથમાં લખેલું છે. 3 મહિના થાય એટલે એને એવું લખ્યું છે ભુજાઓ બને છે. 4 મહિના થાય એટલે ઉદર, ઉદર કહેતા પેટ. 5મો મહિનો થાય એટલે જંઘા તૈયાર થાય છે. છઠ્ઠો મહિનો જ્યારે થાય ત્યારે દંત, દંત શબ્દ વાપરવાનો છે. દંતને આપણા ગુજરાતીમાં કહીએ દાંત, દંત રોમ નખ, રોમ કહેતા વાળ 6 મહિને તૈયાર થાય. 7મા માસની અંદર રુધિર, માંસ અને અસ્થિ તૈયાર થાય. અસ્થિને જેને આપણે કહીએ હાડકા, રુધિર, રુધિર શબ્દ જેને લોહી કહેવામાં આવે છે, અને માંસ આ 7મા મહિને તૈયાર થાય. 8મા મહિને તે બાળકના પગ તૈયાર થાય છે અને સંપૂર્ણ 9મા મહિને તે સંપૂર્ણ બાળકની આકૃતિ 9મા માસે તૈયાર થાય છે અને ત્યાર પછી 9 માસ પૂર્ણ કર્યા બાદ એ બાળકનો જન્મ થાય છે. તો દસમું જ્યારે 9 માસ પૂર્ણ કરીને બાળકનો જન્મ થાય તે રીતે અહીંયા 9 પિંડ મૂકવાથી તે જીવના જે મૃત્યુ થયા પછી અગ્નિ સંસ્કાર કરે તે જીવની આકૃતિ તૈયાર થાય અને દસમાના દિવસે એનું શ્રાદ્ધ માટે એ જીવને તૈયાર કરવામાં આવે છે. આવું બધી વસ્તુ જે ગરુડ પુરાણમાં લખેલી છે. અને મારું કામ તો એક જ છે કે જે વસ્તુ લખેલી છે તે વસ્તુને તમારા મનમાં આવા પ્રશ્નો ઉદ્ભવિત થતા હોય તો એ પ્રશ્નને જવાબ આપવા માટે ગરુડ પુરાણનું વાંચન કરું છું. જે લાગે તે સત્ય હું તમારા ત્યાં સુધી લાવવાની કોશિશ કરતો હોઉં છું. તો આવું દસમાના શ્રાદ્ધની અંદર લખ્યું છે. પછી 11માનું શ્રાદ્ધ, 12માનું શ્રાદ્ધ, 13માનું શ્રાદ્ધની પાછળની વિધિ વિધાન આ છે. અને જ્યારે 13માનું 12માનું શ્રાદ્ધ થાય ત્યારે પ્રેતમાંથી પિતૃ બની જાય છે અને 13માંથી એ જીવને આગળનું યમપુરીની યાત્રા ચાલુ થાય છે. આનું પણ વર્ણન ગરુડ પુરાણમાં કરેલું છે. રહી વાત બીજા નંબરની વસ્તુ, વશિષ્ઠ મુનિએ પણ એક વશિષ્ઠ મુનિના મત પ્રમાણે પણ એક શ્લોક લખ્યો છે. આદૌ મૃતા વયમિતિ બુદ્ધ્યાંતે તદ્વનુક્રમાત બંધુપિંડા દિદાનેન પ્રોત્પન્ના ઇવા વેદિનઃ. તો એવું કહેવાય છે કે વશિષ્ઠ મુનિએ પણ આનું પ્રમાણ આપેલું હતું. અને એવું કહેવાય છે પુનામનો નરકા દસ્યા ત્રાયતે પિતરમ સુતઃ, મતલબ પુનામના નરકમાંથી જે તારે એને પુત્ર કહેવાય. જે દીકરો, દીકરાની ફરજ શું છે, મા બાપની ફરજ શું છે? મા બાપની ફરજ એ છે કે દીકરાઓને ભણાવવા, ગણાવવા, મોટા કરવા, એના લગ્ન કરાવવા, આ બધી મા બાપની ફરજ છે. અને દીકરાઓની ફરજ શું છે? મા બાપ જ્યારે વૃદ્ધ થાય તો એની સેવા કરવી અને જ્યારે મૃત્યુ બાદ એની પાછળ શ્રાદ્ધાદિ કર્મ કરી અને પિતૃઓને મોક્ષ અપાવવું આ બાળકની ફરજ છે. આવું પણ શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે. અને જ્યારે પણ પિતૃઓને તિથિ આવે ને ત્યારે ગમે એટલા નોકરીમાં બીજી હોય, ગમે એટલા વ્યવસાયમાં તમે બીજી હોવ, ગમે એટલા કામ હોય, પણ જ્યારે શ્રાદ્ધની તિથિ આવે ને ત્યારે એ દિવસ પોતાના પિતૃઓને પાછળ થોડો સમય ચોક્કસ આપવો કે જેને આખી જિંદગી આપણી પાછળ સમય કાઢ્યો હોય તો આપણે થોડો સમય પિતૃની પાછળ કાઢી પરિવાર સાથે બેસી અને પિતૃની પૂજન કરી પિતૃના આશીર્વાદ લેવા જરૂરી હોય છે. અને તે વખતે શક્ય હોય તો શાસ્ત્રના અનુસંધાનમાં જે પિંડદાન તૈયાર કરી અને પિતૃઓની પાછળ પિંડદાન કરવામાં આવે છે, તો જેનાથી પિતૃઓ મોક્ષ પિતૃઓનો થતો હોય છે. તો મિત્રો, આપણા શાસ્ત્રમાં પિંડદાનને લઈને ઘણી બધી વાતો છે અને ઘણી બધી વસ્તુઓ છે, પરંતુ એક સમયનો અભાવ છે, જેથી આજે જે કંઈ શાસ્ત્રમાં લાગ્યું અને શ્રેષ્ઠ મને લાગ્યું તે મેં આજના કાર્યક્રમ દ્વારા પિંડદાનની માહિતી આપી છે. અને આગળ પણ શ્રાદ્ધને લઈને ઘણી બધી એવી વસ્તુઓ છે જે મારે તમને કહેવાની છે, પરંતુ રોજે રોજ આપણે એક અલગ વિષય ઉપર વાત કરીશું અને Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.